નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ચૌદમો ગરીબ કલ્યાણ મેળો યોજાયો, લાભાર્થીઓને રૂપિયા એકસો એક કરોડની સાધન સહાયનું વિતરણ. રાજ્ય સરકાર દ્વારા ભરૂચ જિલ્લા કક્ષાના ચૌદમા ગરીબ કલ્યાણ મેળાનું શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચમાં ગરીબ કલ્યાણ મેળો યોજાયો. જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું આયોજન રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ રહ્યા ઉપસ્થિત. રૂપિયા એકસો એક કરોડની સાધન સહાયનું વિતરણ, આગેવાનો રહ્યા ઉપસ્થિત. રાજ્ય સરકાર દ્વારા ભરૂચ જિલ્લા કક્ષાના ચૌદમાં ગરીબ કલ્યાણ મેળાનું શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા ગરીબી નિવારણ કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો આજરોજ ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી કુંવરજી હળપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ગરીબ કલ્યાણ મેળામાં ભરૂચ જિલ્લાના લાભાર્થીઓને જુદા જુદા પંદર જેટલા વિભાગોના રૂપિયા એકસો એક કરોડના ચેક તથા સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં વ્યક્તિલક્ષી લાભ આપતી રાજ્ય સરકારની મહત્વની યોજનાઓ પૈકી માનવ ગરિમા યોજના, માનવ કલ્યાણ યોજના, પ્રધાનમંત્રી જન આયુષ્યમાન કાર્ડ, સમાજ સુરક્ષા યોજના, વિધવા સાધના ગંગા સ્વરૂપ ખેતી સહાયક તેમજ વિદ્યા સાધના ગંગા સ્વરૂપ ખેતી સહાયક તેમજ લાભાર્થી કીટ સહિતના અનેક યોજનાઓ અંતર્ગત ચેક અને સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, અધિક કલેક્ટર એન આર ધાધલ સહિતના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલ ગરીબ કલ્યાણ મેળાનો આ ચૌદમો તબક્કો છે, ત્યારે સેંકડો ગરીબોને રાજ્ય સરકાર દ્વારા વિવિધ સાધન સહાયનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં ભરૂચ જિલ્લામાં રૂપિયા એકસો એક કરોડની સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.
ગુજરાતના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાનિધ્યમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત બે હજાર નવ દસમાં કરવામાં આવી. અવિરત આજે ચાલુ રાખીને ચૌદમા તબક્કામાં આ ગરીબ કલ્યાણ મેળો પહોંચ્યો છે. મને આજે કહેતા આનંદ થાય છે કે ભરૂચ જિલ્લામાં એકસો ને એક કરોડના કીટનું વિતરણ અમારા તમામ પદાધિકારીઓને હસ્તે કરવામાં આવ્યું છે. ગરીબ કલ્યાણ મેળાથી જે છેવાડાનો માનવી લાભાર્થીથી વંચિત રહેતો હતો, એવા લાભાર્થીને ચોક્કસપણે લાભ મળે અને એની સાથે સાથે ચોખ્ખાઈ રાખવામાં આવે. ચોખ્ખાઈનો મતલબ છે કે વચેટિયા કોઈ ન હોય, એવા વચેટિયાને દૂર કરવાનું કામ પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે અને આજે ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એ જ રસ્તે ચાલી રહ્યા હોય અને હું ચોક્કસપણે કહી શકું છું કે ગરીબ કલ્યાણ મેળાથી લોકોનું જીવન ધોરણ ઊંચું આવશે.